એક ગગલી જાને મન, જો હું તારા માટે શું લાવ્યો? એ કઈ આના અથાણા ના હોય અથાણા, ને મારા માટે કોઈ કાંઈ નથી લાવ્યું હો. તમને ગમે છે ને તમે લઈ આવો હો. હા, પણ નામ તો તારું જ દેવું પડે, નકર કહે કે તમને ગમે એ લીધા રાખો. આમે જો કે કહી જ દીધું. હજી અહીંયા જોવો જ છું આને. હું કહેવાની જ હતી કે આને છે ને એવું પાડીને ભંગારમાં નાખી દ્યો. અહીં કેદી નું આમને પડ્યું છે, મારે બસ પાંચ પાંચ દી રજ લુયા રાખવાની આની. હા, તો કઈ એમાં વાંધો છે તને લુવી પડે તો? હા, તે વાંધો જ હોય ને. હું કઈ નવરાશી અમે રજ લુવા હાટું અને કરવું કાંઈ છે ને ના વગાડતા હોય તો બરોબર છે. અને આ આ આને કઈ આ થોડાક કપડાં છે કે આ મૂક્યું ને આ બીજું લીધું, એક હતું ને કામ બીજું લઈ આવ્યા? અને હજી કળ હરખી થઈ છે હમણાં. કળને નાને હું લાગે વર્ગે કે તો મને જરાક તો લોજિક વાળી વાત કર ગગલી. તમે કઈ પેલા મને કયો જોઈ લોજિક વાળી વાત. તમારે એક ઘરમાં પડ્યું હતું તો બીજું લઈ આવવાની શું જરૂર હતી? મને પેલા એ કયો કે પછી તમારે કોઈ તમારી ગર્લફ્રેન્ડને દેવાનું છે?
એલી શેની રાડા રાડી કરસ? ઓલો હજી બિસારો દરવાજામાં ગયરો ત્યાં તો.
આ તમારા દીકરાને કયો, જોવો જોવો જો, આ એક એક ઘરમાં હતું ને બીજું લઈ આવ્યા છે. આને શું કરવાનું હે? કઈ દાંડિયા રમવાના છે આનાથી? સાંભળીશ પેલા મારી વાત. હાથી કઈ કઈ મોઢે હાથ નથી દઈ દીધો તમને કોઈ? હા, પણ સાંભળ્યા વિનાનું બગ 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 કરવા જ માંડી છે તો મારે ક્યાંથી બોલવું? મોઢેથી બોલાય, બીજે કઈ કાનથી જ બોલાય નહીં. હા, તું તારા કાનથી સાંભળ તો હું મોઢેથી બોલું ને. મારે છે ને ગિટાર શીખવવું છે બધાયને. એ બધાય વારા થાવ માને ઘરમાં હું છું તો આટ આટલા દી થયા લગ્નના આવીને હાથમાં પકડાયું નથી અને બધાય વારા થાય છે. બોલો લ્યો. હા, પણ તે મને કોઈ દી કીધું કે મારે ગિટાર શીખવવું છે ને એના હાટું છે નખ કાપવા પડે હાથના, આ તારા જો પાવડા જેવા નખ છે. એ તો હું કાપી લે, પણ તમે કોઈ દી મને કીધું કે હાલ હું તને શીખવાડું? હાથી કે ઘરમાં બધાને કહેતો ફરું, એ મમ્મી તાર શીખવું છે, એ ગગલી તાર શીખવું છે, પપ્પાને ફોન કરો, એ પપ્પા તમારે શીખવું છે. સારું, કોને બોલાવાસ? એ ઓલી સલ્પા ભાભી ને રિંકી ને બધાને. મારે ધોરે ધર્મે નથી જોતા એ બધા ઘરમાં ઘાલવા જ નથી ને. કા પણ લે, તમે એક એના ઘરવાળાના જ નામ બોલ્યા નહીં કે ના બોલ્યા એ કે ઓલા છોકરાઓના નામ? બધી ભાભીઓને રિંકુડીને એવ્યુઝને જ બોલાવી છે.
હા ગગલા, શીખવાડવું હોય તો બધાને શીખવાડાય ને.
હા હારું, બધાને કહી આવજો હાલ. એ હું કાંઈ ન્યૂઝ ચેનલ નથી બધાને કહી આવજો, કહી આવજો છાનું મને. તમે કાંઈ સ્ટેટસ મૂકી દેજો. હાલો અહીંયા મૂકી દે, ગગલાએ મને મૂકવાનું કીધું તું તો. એલી એ કઈ તને ભાન પડે છે? ગિટાર અહીંયા મુકાય, લાગી જાત તો લેપટોપ બેપટોપમાં ઉડી જાત લેપટોપની ડિસ્પ્લે. તમે કીધું તું હરખી જગ્યાએ મૂક, તો મને લાગ્યું કે લેપટોપ હરખી જગ્યાએ તમે મૂક્યું હશે તો એની બાજુ મૂક દો એટલે હરખી જગ્યાએ થઈ કહેવાય ને. બોલો લ્યો, આમાં આમાં હું શું કરું? બોલો લ્યો, તમે તમે જ કહો મને. આન કરતા તો હું જ મૂકી દે હરખી જગ્યાએ. હાલી નીકળી સોતી. હા, બહુ સારું, મૂકી દો જાઓ. બુદ્ધિ જ નથી હાવ. હા, ઈ ઈ ઈ જ આભાર માનો ઉપરવાળાનો કે બુદ્ધિ નથી આપી મારામાં. બુદ્ધિ હોત ને તો તારી લગ્ન જ ના કર્યા હોત ને, કર્યા હોત ને તો એ ટકી ના હોત. બુદ્ધિ હોત ને તો. બુદ્ધિવાળી હોય થોડીક તારા ભેગી રહી આવી કલેશમાં. આખા જગના દુઃખના ડુંગર તો તારા ઉપર જ છે. એવું કોઈએ નથી કીધું, તમે ધારી લ્યો એમાં હું કઈ કરી નથી લેવાની. પેલા એકાદું ગીત મને તો સંભળાય વગાડીને, તો હું જાઉં બીજાને કહેવા કે અમાર ગગલો સારું કરે છે. આટલા આટલા વરસ રાખ્યા. આ મેં લગ્ન કર્યા હતા ને તે તમારો ફોટો જોયો તો ઓલા ઓલા મોબાઈલમાં કે ભાઈ તમે ગિટાર લઈને બેઠા હતા એને. પણ આવીને ખબર પડી હોશિયારી મારવા ખાલી બેઠા હતા ને ફોટો પડાયો તો સીન સપાટા નાખવા, કોઈ દી વગાડ્યું તો છે નહીં. એની આવડે છે કે એમને નતો બેઠો કઈ હાલી નીકળી સોતી. હા, તો પણ વગાડો કોઈ એક.
તું બાથરૂમમાંથી મને ઉસો આવવા દે તો હું વગાડું ને. વગાડો ને અત્યારે સાનું મને. હાલ તો બહુ કેસ તું તો વગાડી દઉં. એમ નાચવાનું જ નથી, બોલવાનું છે. હા, પણ મ્યુઝિક વાગે છે. એ લાવ, એ એ પાછા વાળો પાછો વાળો, મ્યુઝિક હાટું તો આ આપ્યું છે તમને, મ્યુઝિક વાગે. બોલો લ્યો. આમાં મારે કેમ ગામમાં કેવા છાવ, મારે ગગલો શીખવાડશે? કાંઈ આવડતું જ છે નહીં એને. શાંતિ રાખવા, નવું છે એટલે મને સહેજ આમ ફાવટ આવતા વાર લાગે. હાલી નીકળીશું. આવી હવે. હા, હવે હમણાં વગાડું હો. આ વગાડવા ભેગું ગીતે ગાવાનું છે. હું શીખવાડવાનો છું કે તું ખબર નથી પડતી. ગાવ ને સાન મના. कि तेरे लिए दुनिया छोड़ दी है, कि तुझ पे ही सांस आके रुके, मैं तुझको कितना चाहता हूँ ये तू कभी सोच ना सके. વારે વાહ, અસલ ગાયું, અસલ ગગલા. તો પછી હવે તો કેવા જઈશ ને? આવો જાવ જ ને. એ પણ હું જાતી તેમાં તું ક્યાં આવ્યો? અરે બધાયને એમ હોય કે આની પાસે ના હારું ગિટાર છે તો આવશે ને કઈ. જો બતાવશું તો આવશે, બાકી કોણ આવશે શીખવાય? સા ને હવે તારે રેકોડી હારે વાતું ઠોકવી હોય જ્યાં હોય ત્યાં. મને ખબર છે ને તારી, હવે તો ઓળખું ને તને. અલે લે, તું મારી સઠીમાં આવી હતી? ના રે ના, પણ લગન પછી સઠો દીએ સઠી જ કહેવાય. ઈ સદીમાં બધી ખબર પડી જાય આડાવડી બેયની. હા, એટલે એ તો વિચાર્યું જ નહીં મેં, સઠી સઠી હોય કા? હા, હવે સઠી બઠી જી હોય. તમે છે ને એ ઘર ભેગા થાવ, હું મારી રીતે કહી દઈશ અને હું સ્પેશિયલ કહેવા જઈશ એવું નહીં હોય, વાત વાતમાં કહી દઈશ. સારું લે તઈ.
એ ગગલી ભાભી, તમે કેમ અહીંયા ઊભા છો તડકાના?
એને અંદર જાતી જ તી ત્યાં તું દેખાણી. આમ મેં કીધું હાલ ને બે ઘડી વાત કરી લો તારી હારે એમ.
ઓ, તમે મારા માટે ઊભા રહ્યા એવું?
ના ના, એ સાહેબ બાજુમાં નથી કાળા કલરનું કૂતરું, એના હાટું ઊભી હતી.
દેખાતું તો નથી.
હા, તો તારા હાટું જ હોવ ને, બીજું કોઈ હે નહીં તો.
હી.
શું કે બાકી હું હાલે લગન પછી મજા હે ને તને, વાંધો નથી ને?
ના રે બેન, વાંધો નથી, બાકી હોય તો કોને કહેવા જાઉં?
અરે તારે તું તારે મને કહી જ દેવાનું, એમાં શું હોય? કઈ કરી નહીં શકું હું, પણ આ તો ખાલી તને કહું છું એમ. હી, કારણ કે લગન મેં કર્યા છે, મારે વાંધા તો છે જ, તને ખબર જ છે.
હા, એ જ ને.
તો એ જ હું ગગલાને કહેતી હતી હમણાં, મેં કીધું આ છે ને હમણાં હાવ એટલે હાવ એવું કેવું થઈ ગયું, કામ કરો ને મજા કરો, એને કરતા મેં કંઈક કહી જ ને એમ. તો ગગલો કે હાલ તને ગીટાર શીખવાડું એમ. તો મેં કીધું હાલ હાલ, મારે શીખવું જ છે એમ. તો પછી અહીં બારો બાજુ અહીં બારોબાર ઊભી હતી ને તો મેં તને જોઈ, તો મેં કીધું આને એક વાર શીખવું હોય તો પછી આપણે શીખીએ એમ.
અચ્છા, ગ ગગલાભાઈ ગીટાર શીખવાડે છે એવું?
હા, ફી તો બહુ રાખશું નહીં, આ મનોરંજન માટે હોય એટલે. કહી દઉં હારીને કે ભાઈ ફી રાખવાના છે, કઈ સેવાનું કામ નથી કરવા બેઠો ગગલો. વળી પાછી કે હા તો કહેતા હતા તમે એટલે આવી. હા.
હા, એ તો એમ જ હોય ને.
હાથી વાંધો નહીં, કહેજો તમે તમારે જો તમારે આવવું હોય તો. મને તો બાકી શીખવાડવાના જ છે.
હા, તો સારું હાલ.
આવશે કે નહીં આવે આવડિયા કોયરું આવે કે ના આવે? મેં ફીનું કીધું ને એ પહેલાં તો મને લાગતું હતું કે આવશે, પણ ફીનું જેવું કીધું ને એવું કંઈ રિસ્પોન્સ ના દીધો. હારું મફતમાં કરું છું, બોલો લ્યો. એ ગગલી બેન, લાઈફ તમારે ક્યાંય જવું જ નથી પડતું, બધા અહીંયા જ આવી જઈશ. એટલે તારું મને કંઈ સમજાતું નથી, કઈ ગગલી ભાભી કે કઈ ગગલી બેન કે કઈ ગગલી કે. હા, એમાં એવું હતું, તમે લગ્ન કરીને આવ્યા તો એમાં તમને ભાભી કેવું પડે. તો પછી આપણે બે એવું એવી રીતે આમ બેનપણીની જેમ રહેવા માંડ્યા, તો મેં કીધું ગગલી બેન કહેવા માંડ્યું અને સાવ આપણે શું કહેવાય બહુ આમ સારું ભણવા માંડ્યું તો પછી ગગલી કહેવાનું. હા, તોય તને મન થાય એમ કરવાનું કા? વાંધો નહીં વાંધો નહીં, તારે છી કે હું હાલે તારા હમણાં?
કાંઈ નહીં, બસ જો હાયલા રાખેસ ભણવાનું, બીજું શું હોય? ખાલી ભણતી નહીં હો, ગણજે. હાલ લે, ઈ વળી હું ગણવાનું? ગણું તો શું ગણિતના દાખલા? એ ભગવાન, ગણી લીધું હોતે તો. અરે, એમ કહેતી હતી, સાઈડમાં કંઈક એક્ટિવિટી કરજે એમ, તને જે ગમતું હોય ગીત ગાવું ગમતું હોય ગીત ગવાય, પછી બીજી ગેમ રમવી ગમતી હોય તો ઈ રમાય, મોબાઈલની બહાર દુનિયામાં ઘણું જોવાય, નકર તો મોબાઈલ લઈને પડી રહ્યો તમે તો બધું. બીજું શું કરવું આપણે ત્યાં? બીજું તો કોઈ છે નહીં કે રમીએ એમ. તમે તો આખો દી કામમાં હો. છે ને ગગલો શીખવાડવાનો છે હમણાં ગીટાર, તાર તઈ શીખવું હોય તો. આ લે લે, ગગલાભાઈ શીખવાડવાના છે એમ? હા, તાર શીખવું હોય તો આવતી રહેજે, હું શીખવાની છું. હા તી વાંધો નહીં, હારું હાલ આવી જઈશ. ફી બહુ રાખવી નથી, પાડોશી વહાના બહારના કોઈ આવે તો પછી રાખશું એમ. લે, ફી હોય એમાં? હા, તે કે આ ફરિયામાં કઈ પૈસાને ઝાડવા થોડાક ઉગે છે? એમને સેવા થોડી ના કરવાની હોય. આ તો કોઈ ના હોય તમે પાંચ પાંચ પચીસ રૂપિયા ઓછા લેવું એમ. હારું હાલ, કોઈ કહું તને હું. હારી એક પૈસા નામ પડે એટલે આવું નથી. બોલો લ્યો, પેલા કેવી કહેતી હતી, હાલો આવીશ ને હાલો આમ ને તેમ ને ને જેવું કીધું ને કે પૈસા લેવું તે કે હાલો આવું કહું તમને. હાલ બોલો લ્યો, આવું છે કે મફતમાં કઈ બધું થાય? હાલી નીકળે, મફતમાં તો માય ના પીરસે, માયગા વિના ના પીરસે માં એવું હોય કા? ગોયરું આમાં તે લાગુ પડતું તું ઠોકી દીધું. હી હી. ઓલી કા મોઢું સળેલું હે, આવું આવે એવું તો શું થઈ ગયું વળી તને? મેં છે ને બાજુમાં લગન થયા ને ઓલી હમણાં, એને પૂછ્યું તું તો એ કે કે હા આવીશ તો ખરી એમ. બસ મેં કીધું ને કે પાડોશી હાટું તો ફી ઓછી રાખશું એમ. તો હારી એ કાંઈ જવાબ ના દીધો. બોલ, મફતમાં શીખવું છે બધું. એ પણ તને પૈસાનું કહેવાનું કોણે કીધું તું? ખાલી આપણે તો ટાઈમ પાસ કરવો હતો. હા, તઈ કઈ અહીંયા કોઈ ધર્મશાળા ખોલીને બેઠા છે? હાલી નીકળ્યા ટાઈમ પાસ કરવા વાળા. શીખવું છે કે ના શીખવું જાય ઘરે. મને મફતમાં હું તમને કોઈ દી નથી શીખવાડ્યું. એકવાર શીખવાડશો તો પંદર વસ્તુ બનાવડાવશો. હાલ આ લીંબુ શરબત બની તો તને મેં શીખવાડ્યું. હાલ આજે આ જમવાનું બનાવી દે, તને મેં શીખવાડ્યું ને તો એ મફતમાં શીખી જાય હારી. હાલી નીકળ્યા હતી. પછી ઓલી રિંકુડીને કીધું. હા, ઈ એની હારની જ હતી. જ્યાં સુધી મેં એમ કીધું ને કે શીખવાડવાનું છે ને આવજે ને, તો આમ પટ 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 કરતી હતી, હા એ હા કરતી હતી. અને જેવું મેં કીધું ને પાડોશીને થોડીક ઓછી દેવું ફી, એટલે ફીનું જેવું નામ પડ્યું ને કે હા વિચારીને કહું. બોલો લ્યો, કોઈને આવું નથી પૈસા દઈને, મફતનું માગું છે બધાને. ઘરમાં તે રિંકી પાસેથી પૈસા માંગી લીધા. બોલ લે, હાવ હાવ એટલે તું કેવી છો એમાં ક્યાંથી આવે? એ આપણા સંબંધ તો કહેવાય ને એમ પાડોશીને. આ હા હા, રિંકી શું સંબંધ છે તમારે? અરે પાડોશીને એમ તો કહું છું, હાવ હાવ એટલે હાવ. ઉભા રહ્યો. એ મમ્મી.
હા બેટા, બોલ ને, શું કામ પડ્યું?
એ મમ્મી, સા તમારો દીકરો છે ને હે ગિટાર શીખવાડવાનું કહે છે બધાને, તમને કીધું હતું ને. તો પછી મેં બેન વાતું કરી, આ બાજુ વાળી નવી લગ્ન કરીને આવી સીવડી અને રિંકીને, તો પૈસા તો માંગવાના છે ને કે મફત શીખવાડવાનું હોય મમ્મી?
હા, તે માગવાના જોઈને કે અહીંયા થોડાક ટાઈમ છે એવા હાવ મફતમાં સેવા દેવાના.
પતી ગયું, હાલો આપણું કઈ હાલશે નહીં હવે. હા હું એક થઈ ગઈ ને, એકાદી આપણી બાજુ હોત ને તોય હાલત હજી. હા, તે ના ચાલે ને કઈ ખોટી વાતોમાં ના હાલે હો. મમ્મી મારો સાથ દે તો સાચી વાત હોય ને તો વળી ના દે. હા, તો તું માનસ ને તુંય ક્યારેક ખોટી હો. જાઓ ને, તમારું કરો ને અત્યારે મફતમાં નીકળાતા બધાને બધું શીખવાડવા. હા તો હાલો, આપણે બધું હકલ લેવાનું રહે કે પૈસા દઈને તો કોઈ આવવાનું નથી. હું કઈ એવો તો કઈ ઓલો પ્રોફેશનલ તો ટીચર શું નહીં ત્યાં આવે બધે. એ ભાઈ, પ્રોફેશનલ હોય કે અનપ્રોફેશનલ, આવું હોય ને તો આવે, નકર જાય ઘરે હો.
હાસી વાત છે ગગલી, તું તારે આપણે કંઈ નવરા નથી એમ.
એ પણ મને એટલું નથી આવડતું તો એ પૈસા દઈને થોડાક આ વાત, આ એક ઘડી મજાકની વાત હતી અને બધા કલાક બેહી આઈ ને બધું શીખવાનું કરીએ એમ હારે બધા. એવું કાંઈ ટાણું નથી મારી પાસે કે નહીં એ બધા પાસે, બરોબર છે? અને એવું જો ખાલી બેહવાનું જ હોય તો તો બેહવા આમ પાદરે જાય છે, ત્યાં જાહું. એ તો તું જાશો, મારે કેમ આવું? તમારે નથી આવવાનું. જો જો જો, આટલું સાંભળી જાય. જો તમને કહી દઉં છું, આમાં મળે કે ના મળે. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય.
અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો.
આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.